ઓપરેશન શિલ્ડ હેઠળ રાજ્યભરમાં મોકડ્રીલ. gujarat સહિત દેશના સીમાવર્તી રાજ્યોમાં મોકડ્રીલનું આયોજન છે. હુમલાની સ્થિતિમાં બચવા રાહત કામગીરી અંગે મોકડ્રીલ છે. સિવિલ ડિફેન્સ, એનસીસી, ફાયર બ્રિગેડના જવાનો પણ ઉપસ્થિત છે. ઓપરેશન શિલ્ડ હેઠળ રાજ્યભરમાં મોકડ્રીલ, લોકો જાણે સમજે. બનાસકાંઠા, સુરત અને અમદાવાદમાં આ મોકડ્રીલ છે. gujarat સહિત દેશના સીમાવર્તી રાજ્યમાં મોકડ્રીલ, હુમલાની સ્થિતિમાં બચાવ રાહતની કામગીરી કઈ રીતે કરી શકાય એના લઈને આ મોકડ્રીલ થઈ છે. ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, આ કઈ રીતે મોકડ્રીલ થઈ રહી છે? અગાઉ પણ આપણે મોકડ્રીલ જોઈ ચૂક્યા છે. કઈ રીતની આ મોકડ્રીલ છે ચેતન?
જી જનક, ઓપરેશન શિલ્ડ અંતર્ગત સમગ્ર gujarat રાજ્યમાં આજે મોકડ્રીલનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેર અને જિલ્લામાં 3 જગ્યાએ મોકડ્રીલનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, એક સાથે 5 વાગ્યાના ટકોરે 51 સ્થળો પર જે છે તે સાયરન વગાડવામાં આવ્યું હતું અને જે આગનો જે કોલ છે તે કોલ મળ્યો છે અને ફાયર વિભાગની જે ટીમ છે તે ટીમ અહીં આવી પહોંચી છે. આપ જોઈ શકો છો, હાઇડ્રોલિક લઈને જે ટીમ છે તે ટીમ અહીં આવી પહોંચી છે અને ફાયર વિભાગની જે ટીમ છે તે ટીમ સતત આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. આપની સાથે મેયર જોડાયા છે. જી સર, મોકડ્રીલનું આયોજન છે, શું કહેશો?
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના દિશા નિર્દેશ અનુસાર યુદ્ધ જેવી કે એવી કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા આજનું મોકડ્રીલ કરવામાં આવ્યું છે. ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ પર માનવ મહેરામણ ઉભરાતો હોય છે, તેવી પરિસ્થિતિમાં પબ્લિકને સહેલાઈથી કાઢી અને આગ ઉપર કાબુ મેળવવા માટે આજનું આ મોકડ્રીલ કર્યું છે. સુરત મહાનગરપાલિકાનું ફાયર ડિપાર્ટમેન્ટ અને સુરતીઓ સુસજ્જ હોય છે, તેની માટે આજનું આ મોકડ્રીલ કરવામાં આવ્યું છે.
જી, આપ જોઈ શકો છો, એક મોકડ્રીલનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી છે અને હાઇડ્રોલિકની મદદથી જે ફાયરના જે જવાનો છે તે આગ પર કાબુ મેળવી રહ્યા છે. બીજી તરફ આપ જોઈ શકો છો, એનસીસીના જે વિદ્યાર્થીઓ છે, અન્ય જે કેડર છે તેમની પણ અહીં મદદ લેવામાં આવી રહી છે. જો દુશ્મન દેશના જે લોકો છે જ્યારે હુમલો કરે ત્યારે આ પરિસ્થિતિમાં કઈ રીતે પહોંચી વળવું, કઈ રીતે સલામત રહેવું તે અંગે વિવિધ જે મોકડ્રીલ કરીને લોકોને જે ટ્રેનિંગ છે તે ટ્રેનિંગ આપી રહ્યા છે. આપ જોઈ શકો છો, વિવિધ જે ફાયર વિભાગની જે ટીમ છે તે ટીમ એક પછી એક આવી રહી છે. તેમની સાથે હોમગાર્ડના જે વડા છે તે વડા પણ આવી રહ્યા છે. લોકોને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. ફાયર વિભાગના ચીફ ઓફિસર સહિતનો જે કાફલો છે તે કાફલો અહીં આવી ગયો છે. મોકડ્રીલ નો જે સાયરન વાગતાની થતાં જ જે 108ની જે ટીમ અને એમ્બ્યુલન્સની જે ટીમ છે તે ટીમ અહીં આવી પહોંચી છે. હું અંદરના જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ શકો છો, હાલમાં જે વરાછા પીઆઈ છે તેમના દ્વારા મોકડ્રીલમાં લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે જે લોકો અંદર છે તેઓ સુરક્ષિત રીતે બહાર અંદર જાય. આપણે તેમની સાથે, સર, લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે, શું છે?
અત્યારે ખાસલી તો મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. મોક ડ્રીલમાં ગ્લોબલ માર્કેટમાં જે એર સ્ટ્રાઇક થાય અને કેવી સિચ્યુએશન ઊભી થાય, તો એ સિચ્યુએશનની અંદર પબ્લિકને સેફટી રીતે કેવી રીતે બહાર કાઢવી એના માટે આ મોક ડ્રીલ ચાલુ છે.
જી, આપ જોઈ શકો છો જે મોકડ્રીલ છે તે કરવામાં આવી છે. ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં હજારોની સંખ્યામાં જે કામદારો છે તે કામદારો કામ કરતા હોય છે, પરંતુ જ્યારે દુશ્મન દેશના લોકો જ્યારે હુમલો કરે ત્યારે કઈ રીતે બચી શકાય, કઈ રીતે પોતાનો જીવ બચાવીને માર્કેટની બહાર નીકળી શકાય તે અંગે હાલ તેમને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે.
જી જી,
જી.
બિલકુલ બિલકુલ ચેતન, આપની પાસે આવીશું. આ ખૂબ જ મહત્વપૂર્ણ.